વિશ્વ જગવિખ્યાત તરણેતરના મેળો ચાલુ વર્ષે યોજવામાં આવ્યો હતો. 2023માં વરસાદને પગલે તરણેતરનો મેળો ધોવાઈ ગયો હતો. 6થી 9 સપ્ટેમ્બર ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. પશુ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક સહિતના કાર્યક્રમોનું આયોજન આ મેળામાં થતું જોવા મળે છે. ધાર્મિક કાર્યક્રમ અને લોક ડાયરાનું પણ મેળામાં કરાશે આયોજન. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા કરાયો હતો મહત્વપૂર્ણ નિર્ણય. મેળાના આયોજનને લઈને તાત્કાલિક કામો શરૂ કરવા અંગેના સૂચનો આપવામાં આવ્યા છે અને આદેશ અપાયા છે. Story report by Sajil Belim, Surendranagar.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?